નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, આજ રોજ ગુજરાતના અનેક ભાગમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ ભાગોમાં આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી સત્યાવીસ ડિસેમ્બરના રોજ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાં પહોંચશે, જેને કારણે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. સાથે જ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે તેવી શક્યતા રહેલી છે. ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્રી, રેનકોટ તૈયાર રાખજો, ભર શિયાળે હેરાન થવાનો વારો આવી શકે છે. છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ પડી શકે છે. દરમિયાન કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ મેઘરાજા લોકોને ભર શિયાળે હેરાન કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસ ખાઈમાં પડી, અનેક લોકો થયા છે ઘાયલ. ઉત્તરાખંડથી ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. અહીં ભીમતાલ પાસે બસ ખાઈમાં પડી ગઈ હતી, જેમાં અનેક લોકો ઘાયલ થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોખરામાં મૂર્તિ ખંડિત કરનાર બે આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવા મામલે ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરીને સરઘસ કાઢ્યું છે, જ્યારે ત્રણ આરોપીઓ હજુ ફરાર છે. આ સાથે જ ખંડિત પ્રતિમાને હટાવીને નવી પ્રતિમાનું અનાવરણ થતાં જ બે દિવસથી ચાલતા ધરણા પણ પૂર્ણ થઈ ગયા છે. ક્રાઇમ બ્રાન્ચે પકડેલા આરોપીઓ ખોખરા પોલીસને સોંપાતા પોલીસે સરઘસ કાઢીને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો આ નજારો ના જોયો હોય તો કાંઈ નથી જોયું. હાલ જમ્મુ કાશ્મીરમાં ચારે તરફ બરફની ચાદર પથરાઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્વર્ગ જાણે ધરતી પર આવી ગયું હોય તેવા રસ્તા દેખાઈ રહ્યા છે. આનો એક વિડીયો પણ સામે આવી રહ્યા છે, જે તમે અહીં જોઈ શકો છો. જો તમે પણ કહેશો કે આ નજારો ખરેખર અદ્ભુત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પેસમાં સુનીતા વિલિયમ્સની ક્રિસમસ પાર્ટી. સુનીતા વિલિયમ્સ આ વર્ષે ક્રિસમસની ઉજવણી સ્પેસમાં કરી રહ્યા છે. તેઓના કેટલાક ફોટા અને તસવીર પણ વાયરલ થયા છે. નાસાએ સુનીતા વિલિયમ્સ અને તેની સાથે અવકાશમાં રહેતા ત્રણ અવકાશયાત્રીઓ ડોન પેટિટ, નિક હેગ અને બુચ વિલ્મોરનો video social media platform X ઉપર પોસ્ટ કર્યો છે. એસ્ટ્રોનોટ્સની આ ટીમ સ્પેસથી જ ક્રિસમસ સેલિબ્રેશનની શુભકામનાઓ આપી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દર્દીને મૂકીને સુરત પરતી પરત ફરી રહેલી એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો છે. ડેડિયાપાડાથી દર્દીને મૂકીને પરત આવતી સુરત નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો છે. પૂણા કેનાલ રોડ ઉપર એમ્બ્યુલન્સ બીઆરટીએસ રેલિંગને અથડાઈને પલટી ખાઈ ગઈ હતી, જેથી એમ્બ્યુલન્સ ચાલકને ગંભીર ઈજાઓ થતાં એકસો ને આઠ મારફતે તેમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવાલના સાત દિવસના કાર્યક્રમ નિહાળો. રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે કાર્નિવાલને ખુલ્લો મૂકવામાં આવ્યો. આગામી સાત દિવસ સુધી કાર્નિવાલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિકસિત ભારતની થીમ પર હંગામા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થશે. Sound show, laser show, drone શોનું આયોજન છે. લોક ડાયરો, બોલિવૂડ ફ્યુઝન, પોલીસ બેન્ડ, ટિપ્પણી ડાન્સ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન થશે. તેરસોથી વધુ પોલીસ અધિકારી તથા જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચાયતોની બિલ્ડિંગ પર સોલર પેનલ લગાવાશે. કેબિનેટ બેઠકમાં ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યની પંચાયતોની ઇમારતો પર સોલર પેનલ લગાવવામાં આવશે. આ નિર્ણયને વિધાનસભા સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલ કરવા વિચારણા ચાલી રહી છે. સોલર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે. સોલર પેનલની બાકીની રકમ પણ સરકાર ચૂકવી શકે છે. સત્તાવન નગરપાલિકાએ રૂપિયા ત્રણસો ને અગિયાર કરોડનું વીજ બિલ ભર્યું ન હોવાની વાત પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામ ખંભાળિયામાં સરકારી હોસ્પિટલમાં ઓપરેશન બંધ. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં સરકારી હોસ્પિટલમાં ઓપરેશન બંધ થવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા ચોવીસ પચીસ દિવસથી ઓર્થોપેડિક ઓપરેશન બંધ છે. હાડકાના ઓપરેશન માટે આવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. એક માસ વીતવા આવ્યો છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યું નથી. હાડકાના મેજર ઓપરેશન બંધ હોવા છતાં હોસ્પિટલ તંત્રનું પેટનું પાણી પણ હાલતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્નિવાલને પાંચ હજારને પિસ્તાલીસ કરોડનો વીમો લીધો છે. કાંકરિયા કાર્નિવાલનો બુધવારથી પ્રારંભ થઈ ગયો છે, જેમાં એક સપ્તાહ સુધી શહેરીજનો રંગારંગ કાર્યક્રમની મજા માણી શકશે. મ્યુનિસિપલ કોર્પોરેશને કાંકરિયા કાર્નિવાલનો પાંચ હજારને પિસ્તાલીસ કરોડનો વીમો લીધો છે અને તેનું ત્રણ પોઈન્ટ એકાણું લાખનું પ્રીમિયમ ચૂકવવામાં આવ્યું છે. ચાલુ વર્ષે કાંકરિયા કાર્નિવાલમાં પચીસ લાખ લોકો મુલાકાત લે તેવી સંભાવના છે. મુખ્યમંત્રીએ સાંજે સાત વાગે કાર્નિવાલનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવાલમાં બાવીસ લાખથી વધુ લોકો ઉમટે તેવી શક્યતા છે. કાંકરિયા કાર્નિવાલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સાત વાગે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આઠસો ને અડસઠ કરોડના વિકાસ કાર્યોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્નિવાલમાં અંદાજિત પચીસ લાખ લોકો આવે તેવી સંભાવના છે. આ વખતે કાર્નિવાલમાં કંઈક નવું જ ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. સાથે કાર્નિવાલમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.